વલસાડ નજીક પાર નદીમાં યુવાન કૂદી પડ્યો. વલસાડ નજીક આવેલી પાર નદીમાં મોડી રાત્રે એક યુવાન નદીમાં કૂદી પડતા ભારે ચકચાર મચી જવા પામી હતી. આ ઘટનાની જાણ ચંદ્રપુર લાઈવ સેવા ટ્રસ્ટના યુવાનને થતાં તાત્કાલિક ઘટના સ્થળે પારડી નગરપાલિકાના સભ્ય જિગ્નેશભાઈ માંગેલા સાથે દોડી આવ્યા હતા અને યુવાનની શોધખોળ શરૂ કરી હતી. આ બનાવની ઘટના સ્થળેથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડ ધગડમાળ ખાતે રહેતા અને મોરખલ ખાતે માઇક્રો ઇંક કંપનીમાં કામ કરતા 28 વર્ષીય દીપેશભાઈ અરવિંદભાઈ નાયકા પટેલ ગતરોજ મોડી રાત્રે 2 વાગ્યે તેના ઘરેથી R15 bike number GJ 15 0907 લઈને વલસાડ તરફ આવવા નીકળ્યો હતો અને વલસાડ નજીક આવેલા ચિંચાઈ પાર નદીના પુલ નજીક પોતાની બાઇક સાઈડમાં પાર્ક કરી નદીમાં કૂદી પડ્યો હતો અને પરિવારજન શોધખોળ કરવા માટે આવ્યા ત્યારે તેની બાઇક પુલ પરથી મળી આવી હતી અને દીપેશની શોધખોળ કરવા માટે પારડીના ચંદ્રપુર લાઈફ સેવા ટ્રસ્ટના પ્રમુખ સુખદેવભાઈ માંગેલા અને પારડી નગરપાલિકાના સભ્ય જિગ્નેશભાઈ માંગેલાને જાણ કરાતા તેઓ તાત્કાલિક દોડી આવ્યા હતા અને નદીના ભારે વહેણમાં બોટ ઉતારી શોધખોળ શરૂ કરી હતી, જેમાં ચંદ્રપુર લાઈફ સેવા ટ્રસ્ટના તરવૈયાઓની એક ટીમ બનાવવામાં આવી હતી. જો કે પાર નદીમાં ભારે વહેણ હોવાને લઈને હજુ સુધી દીપેશનો કોઈ પત્તો લાગ્યો ન હતો. આ ઘટના બાદ સ્થાનિકો અને દીપેશભાઈના પરિવારજનો મોટી સંખ્યામાં ભેગા થઈ ગયા હતા. સાથે ઘટનાની જાણ પોલીસને કરવામાં આવી હતી. હાલ તો આ બનાવ અંગે તપાસ ચાલુ છે અને હજી દીપેશે આવું પગલું કેમ ભર્યું તે કારણ જાણી શકાયું નથી.